હલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં? તો બસ સવાર સવારમાં આવી ગઈ છું વિડીયો શૂટ કરવા માટે. ને મને એવું લાગ્યું છે કે ઠંડી લાગે તો થોડીક ભલે લાગે, પણ આજે તો સૂર્યદેવના દર્શન નક્કી કરવા છે, બરાબર? તો અમારી ગૌશાળામાં બધું કામ ચાલુ છે, તો તમે જોયું છે ને આજે પણ શું શું કામ ચાલુ છે ને શું બાકી છે એ તમને હું બતાવીશ. પહેલાં આપણે સૂર્યદેવ મારી સામે આવી ગયા છે, બહુ મસ્ત મજાના, તો આપણે એના દર્શન કરી લઈએ, બરોબર? ને પ્રભાતના જઈને જય માતાજી. તો હવે હું પહેલાં તમને બતાવી દઉં છું, મને ભૂલાઈ જાય છે, તો જોતા રહેજો, બરોબર? તો મારા ઘરને પછવાડેથી સૂર્યદેવ આવે છે એ મજા. તો હવે આપણે જોઈએ તો આજે તો 2 જ કલાકનું કામ છે, ગૌશાળા બની જશે કમ્પ્લેટ. તો તૈયારી શું શું થઈ છે હું તમને બતાવી દઉં પહેલાં, બરાબર? ક્યાં પહોંચ્યું એમ, કાલે ક્યાં પહોંચી જશે, કમ્પ્લેટ થઈ જશે. તો ચાલો આજે આપણે જે કામ કર્યું છે એ બતાવી દઈએ, જે કરવાનું છે એ પછી આગળ. તો જો આ વાળા પડ્યા છે, બરાબર? ને આ જે થાંભલા નાખ્યા છે, દેખાય છે ને કેટલા છે? શરૂઆતમાં અહીંથી છે તો 1, પછી 2, 3, 4, 5, 5 થાંભલા નાખ્યા છે. તો તમને પહેલાં આવી રીતે બતાવી દઉં. વાળા છે એ હવે આ થાંભલેથી બાંધવાના થાય છે છેટ ઓલા સુધી, ને આ જે અંદર જે બધું બાંધેલું છે એ નીકળી જશે ને અહીંયા સુધી ગૌશાળા આવી જશે. ને અહીંયા આવશે આવડા ઝૂલા ઝુરિયા, એ અહીંયા આવી જશે. તો આજે એ કામ કરવાનું છે. તો આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને આજે થોડું થોડું બાકી છે એ બધું આજે થવાનું છે, બરાબર? આવી રીતે પ્લાન થઈ ગયો છે ના કેળો પણ એટલે સુધી થયો છે. તો હવે જે નીચે છે, ઉપર પાળો છે, નીચે છે એમાં ભરતી ભરવાની છે, એટલે કમ્પ્લીટ એ પણ થઈ જશે. હજી એક ગમાણ અહીંયા પડી છે. તો આ બધું જો ઝીંઝવો બીંઝવો એટલો વાઢો છે ને આ બાકી છે વાઢવાનો, ઝાકળ એ રેડ જેવો છે ને આ પ્લાન થઈ ગયો છે મસ્ત મજાનો, બરાબર?
તો આજે શું કારીગર આવવાના છે કે શું કરવાના છે તો આપણે જોઈએ આગળ, બરાબર? હવે આપણે આ બધું તમને બતાવી દીધું છે કમ્પ્લેટ, ઊસું ઊસું બધું થઈ ગયું છે. તો જો આ રેલનો ફાટો છે એની હારે હાર આપણે થઈ ગયા છે, બરોબર? ને મારી પાછળ તો નહીં દેખાતું હોય, તમને દેખાય છે? ન દેખાય. જો સૂર્યદેવ મારી પાછળ છે, દેખાય? આવી રીતે કરું તો દેખાય છે. જો હું નહીં દેખાવ પણ સૂર્યદેવ દેખાય. ઓકે, આ રીતે દર્શન કર્યા છે આપણે, મેં પણ કર્યા છે, તમને પણ કરાવ્યા છે. તમે તો કરતા હોય જ, પણ વિડીયામાં કરવા અલગ જ વાત છે, બરોબર? તો વિડીયામાં દર્શન કરાવવા મિત્રોને તો સૌ સૌની ઘરે તો દર્શન કરતા જ હોય, પણ વિડીયોમાં મેં બધાને દર્શન કરાવવાના હોય તો કેટલું વહેલું ઉઠવું પડે તમે જ વિચાર કરજો. એ માટે આ રીતે છે. તો આપણું તો બધું કેમ કે તુલસીમાને પાણી રેડવાનું, સૂર્યદેવને પાણી રેડવાનું, બધું હમણાં તો બંધ થઈ ગયું છે. આ બધું કામ હાલે છે ને તે હાવ ફેલ થઈ ગયું છે બધું. તો બધું કમ્પ્લીટ થઈ જાય ને મસ્ત મજાની ગૌશાળા બની જાય ને રેગ્યુલેટર બધું કામનું કમ્પ્લીટ થઈ જાય, પછી આનંદ આવે ને પછી મજા આવશે. તો બના રહેજો, જોતા રહેજો આજે શું કામ છે તો એ આપણે આગળ આગળ જોશું, બરોબર? ત્યાં સુધી બના રહેજો.
ડ્રાઈવર જ નકામો લાગે, બીજો ડ્રાઈવર બદલે ઘા ભેગું નીકળી ગયું.
કેટલા ટ્રેક્ટર છે હલવાના છે ટ્રેક્ટર, જુઓ શું થયું છે, જુઓ જુઓ જુઓ, બાપા બાપા, અમારે રોડ ઉપર વાહનની લાઈન લાગી ગઈ છે. અમારું કામ ઝીંઝવો વાટવાનું ચાલુ છે, વઢે રાખો ફટાફટ. જો મિત્રો, મેં કીધું હતું કે શું શું કામ હાલ છે આજે જોઈએ તો જુઓ, ટ્રેક્ટર ફસાઈ ગયા છે બધા. હલવાનું છે ઓલું પણ.
મગજમારી થઈ ગઈ ને અરે. તો જુઓ મિત્રો, ટ્રેક્ટર જ્યાં છે તો ટ્રક આવી ગયો છે ઠલવવા માટે. આ બધી ધબધબાટી બોલે છે ને અહીંયા ટ્રેક્ટરની લાઈન સાઈડમાં કરી દીધી, વારા ઉપર છે ઠલવવામાં. એનો નંબર આવે તો એ ઠલવશે. આ બધીમાં આવું જ હાલે છે કામ. તો જોજો કેવું કામ હાલે છે, પછી મને કહેજો. અમારું કામ આવું હાલે છે, ઝીંઝવો વાઢવાનો ધબધબાટી. તો મિત્રો, સાંજ પડી ગઈ છે ને ઠંડીના ગરમ બરમ લગાડી લીધું છે. દિવસ વયો છે આખો, બરોબર. ને જે કામ હાલતું હતું એ કામ તમને બતાવ્યું છે ને અત્યારે ગૌશાળા કમ્પ્લીટ થઈ છે તો એ આપણે જઈએ ત્યાં આડી ગાયું છોડવાની છે તો એ પણ બતાવી દઉં. ને જો પછી ગાયો રમરાટ રમતી હોય ને કેટલો આનંદ આવે જોઈએ પછી. હાલો, તો જુઓ બધી ગાયો બેઠી છે ને હવે એને છોડવાની છે. બરાબર થઈ ગઈ છે ઊભી, જુઓ થાય છે ચાલુ ઊભી થવા માટે. તો આ બધું જુઓ કમ્પ્લેટ બની ગયું છે. આ નહોતું કાંઈ, આ એટલી સુવિધા કરી છે. ને વસાળાનો ભાગ છે આ જે છે, આ વસાળાનો ભાગ છે એ નીકળી જશે એટલે અહીંયા સુધી પગથાણ થઈ જશે, બરોબર. તો છૂટિયું થાય છે આગળ બહાટી. એટલે અહીંયા બહાર બંધ કરવાનું છે કા. જન્મદિન મુબારક હો રજવાડાના રાજા. સીધી પાણી જ જાય છે. ગોપી ધૂળને ખતાળી નાખવાની છે આગળ. ગોપી જોઈ લે, તોફાની તોફાનીને કેમ ગાળ્યો છે પરી. જો જો જો, ચાલુ થઈ ગયું હવે. 5 દિવસ તો આજે છૂટ્યું થયું છે, તો આજે તો એટલી મોજ કરીએ કે એની વાત જ નહીં.
થોડો બાંધવા દે.
મને ઘડીક ફોન દે.
બે ભટકાણીઓ એ ધવા ધબી બોલાવે હે. તો મિત્રો, હવે આપણે હેન્ડ કરશું ને રાત પણ પડી ગઈ છે ને બ્લોગ બનાવતા બનાવતા બરાબર. તો બસ સપોર્ટ આપતા રહેજો, જેમ બને એમ આગળ શેર કરતા રહેજો. અને અમારી ગાયો પણ આજે નિરાશ થઈ ગઈ છે, છૂટ્યું થઈ ગયું છે. અમારી પાછળ બગડાટી બોલાવે છે. તો આપણે દિવસમાં જોવું કેટલીક રમતું સડે, કેમ કે આજે અટાણે છૂટ્યું છે, કાલ આખો દિવસ છૂટ્યું રહેશે એટલે બહુ મજાનું દોડશે, ધબધબાટી બોલાવશે એટલે આપણે બહુ મજા આવે. તો મળશું કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી આવજો, બાય બાય.